મંકિપોક્સ શું છે? આ રોગ ક્યાંથી આવ્યો અને તેના લક્ષણો શું છે? આફ્રિકામાં હાહાકાર મચાવનાર મંકીપોક્સનો પ્રથમ કેસ ભારતમાં મળી આવ્યો છે. ડબ્લ્યુએચઓએ ચૌદ ઓગસ્ટે મંકીપોક્સને વૈશ્વિક આરોગ્ય કટોકટી જાહેર કરી હતી. ત્યારે આજના આ વિડીયોમાં આપણે મંકીપોક્સ શું છે, તે ક્યાંથી આવ્યો, આ રોગ કેવી રીતે ફેલાય છે તેના વિશે જાણીશું. ભારતમાં મંકીપોક્સ અથવા તો એમપોક્સનો કેસ મળી આવ્યો છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું છે કે વિદેશથી પરત ફરેલા વ્યક્તિમાં એમપોક્સના લક્ષણો જોવા મળ્યા છે. તેને હોસ્પિટલના આઇસોલેશન વોર્ડમાં રાખવામાં આવ્યો છે. સ્વાસ્થ્ય મંત્રાલયે કોન્ટેક્ટ ટ્રેસિંગ પણ શરૂ કરી દીધું છે. તેની ટ્રાવેલ હિસ્ટ્રી પણ કાઢવામાં આવી રહી છે. મંકીપોક્સ શું છે? મંકીપોક્સ એક વાયરલ રોગ છે જે એમપોક્સ વાયરસ દ્વારા ફેલાય છે. ડોક્ટરોના મતે મંકીપોક્સ વાયરસ સ્મોલપોક્સ પરિવારનો સભ્ય છે અથવા તેના જેવા વાયરસ જૂથનો છે, પરંતુ તે શીતળા કરતાં ઓછો નુકસાનકારક છે. મંકીપોક્સ ક્યાંથી આવ્યો? મંકીપોક્સ પ્રથમ વખત આફ્રિકાના કોંગોમાં ઓગણીસો સિત્તેરમાં દેખાયો હતો. ત્યારબાદ નેવુંના દાયકા સુધીમાં તે આફ્રિકાના તમામ દેશોમાં ફેલાઈ ગયો. વર્ષ બે હજાર બાવીસમાં આ વાયરસે યુરોપથી લઈને અમેરિકા સુધી તબાહી મચાવી હતી. મંકીપોક્સની કેટલી જાતો હોય છે? મંકીપોક્સની મુખ્યત્વે બે જાતો મળી આવે છે. પ્રથમ છે ક્લેડ વન, જે મધ્ય આફ્રિકાના દેશોમાં જોવા મળે છે. આ સૌથી ઘાતક છે અને તેનાથી અસરગ્રસ્ત લગભગ દસ ટકા લોકો મૃત્યુ પામ્યા છે. બીજી ક્લેડ ટુ છે, જે ઓછી નુકસાનકારક છે અને તે મોટા ભાગના દેશોમાં ફેલાયેલો છે. આનાથી સંક્રમિત નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો સ્વસ્થ થઈ જાય છે. મંકીપોક્સના લક્ષણો. મંકીપોક્સના લક્ષણો વાયરલ ફીવર જેવા હોય છે. પ્રારંભિક લક્ષણોમાં માથાનો દુખાવો, તાવ, સ્નાયુમાં દુખાવો, શરદી અને થાકનો સમાવેશ થાય છે. બે ત્રણ દિવસ પછી પેટમાં દુખાવો, ગળામાં સોજો અને શરીર પર ફોલ્લીઓ થવા લાગે છે. થોડા દિવસો પછી શરીર પર મોટા ફોલ્લાઓ દેખાય છે.
મંકિપોક્સ કેવી રીતે ફેલાય છે? મંકિપોક્સ એક ઝૂનોટિક રોગ છે. આનો અર્થ એ છે કે તે પ્રાણીઓમાંથી માણસોમાં અને મનુષ્યથી પ્રાણીઓમાં ફેલાય છે. એવી જ રીતે તે મનુષ્યમાંથી મનુષ્યમાં પણ ફેલાય છે. જો કોઈ વ્યક્તિ મંકીપોક્સની ઝપેટમાં આવી હોય તો તેના સંપર્કમાં આવનારા લોકો આ વાયરસથી સંક્રમિત થઈ શકે છે. આ વાયરસ ત્વચા અને શ્વસન માર્ગ દ્વારા ફેલાય છે. ડોક્ટરોના મતે તે નાક અને મોં દ્વારા શરીરમાં પ્રવેશ કરે છે. દર્દીને સ્પર્શ કરવાથી, તેના પલંગ, કપડાં અને ટુવાલનો ઉપયોગ કરવાથી પણ મંકિપોક્સ થઈ શકે છે. કયા દેશોમાં મંકીપોક્સનું જોખમ વધારે છે? મંકિપોક્સ આફ્રિકન દેશોમાં રોગચાળો બની ગયો છે. કોંગોમાં આ ખાસ કરીને સામાન્ય છે. આફ્રિકન સીડીસી અનુસાર આ વર્ષમાં પ્રથમ મહિનામાં જ એમપોક્સના લગભગ પંદર હજાર કેસ નોંધાયા હતા અને ચારસો પચાસથી વધુ દર્દીઓ મૃત્યુ પામ્યા હતા. મંકીપોક્સની સારવાર શું છે? મંકીપોક્સની રસી બજારમાં ઉપલબ્ધ છે. વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે આ વાયરસ યુરોપ અને અમેરિકા સહિતના દેશોમાં પહોંચ્યો ત્યારે તેને રસીકરણ દ્વારા નિયંત્રિત કરવામાં આવ્યો હતો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગે છે તે તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તેમજ તમને જો હેલ્થ રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો તે પણ તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. અમે જવાબ આપવાના પૂરા પ્રયત્ન કરીશું. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ તમે ફેસબુકમાં અમારું પેજ health tips by અપેક્ષાને ફોલો કરો અને યુટ્યુબમાં અમારી ચેનલ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે ધન્યવાદ.